રાત્રિ દરમિયાનની જે સાહેબ લાગે છે મોટા સમાચાર કહી કે જીતેલો વ્યક્તિ ઉત્સાહ કે ઉન્માદમાં આવી જાય છે તેવું ઇટાલિયાએ કહ્યું છે. હારેલો વ્યક્તિ નિરાશ કે વિષાદમાં આવી જાય છે તેવું ગોપાલ ઇટાલિયાનું નિવેદન સામે આવ્યું છે. જોકે ઉન્માદ કે વિષાદ એ ક્ષણિક પરિસ્થિતિ છે તેવું ઇટાલિયાનું નિવેદન સામે આવ્યું છે. આપણા સંબંધો અને વ્યવહારો તો કાયમી હોય છે તેવું ગોપાલ ઇટાલિયાનું નિવેદન સામે આવ્યું છે. ગોપાલ ઇટાલિયાએ પોસ્ટ મારફતે એક કહી શકાય કે લખાણ લખ્યું છે. ચૂંટણીનું પરિણામને લઈને આખું લખાણ લખવામાં આવ્યું હતું. ચૂંટણીના પરિણામના આગલે દિવસે પણ અનેક એના વિડીયો, સાથે સાથે સ્ટ્રોંગ રૂમ જે છે જ્યાં મત ગણતરી થવાની છે ત્યાં કહી શકાય કે આમ આદમી પાર્ટીના કેટલા બધા લોકો છે ત્યાં ઊભી ગયા છે. સાથે સાથે કંઈ ખોટું ન થાય અને તે પરિણામો સચોટ મળી રહે તેને લઈને પણ ત્યાં લગભગ લોકો ત્યાં આવી ગયા છે. બસ હવે થોડીક ક્ષણો રહી છે, માત્ર થોડી ક્ષણોની અંદર પરિણામો જેમ જેમ આવશે તેમ તેમ વિશ્લેષણ સાથે પરિણામો ન્યૂઝરૂમ પર બતાવવામાં આવશે. અને સાથે જ જે વિસાવદરની જે ચૂંટણી છે તેને લઈને ગોપાલ ઇટાલિયાને આજે કહી શકાય કે પોસ્ટ કરી છે. આ પોસ્ટમાં અનેક એવી વાત લખી છે. આ વાત તમે જે કદાચ વંચાતું હોય તો વાંચજો તમે, સાથે જ એમના ફેસબુક પેજ પર પણ છે. આ આખું એક કવિતા ટાઈપ એમણે લખેલું છે. એક નીચે એક વિડીયો પણ હશે, એ વિડીયોમાં પણ એમણે ખૂબ મોટી વાતો કરી હશે. સાથે સાથે ચૂંટણીના પરિણામને લક્ષી આખી આ વાત કરવામાં આવી છે. હાર કે જીત, આપણે કહી શકીએ કે ભાઈ હાર કે જીત, પરંતુ ચૂંટણીઓ આવે અને જાય. જ્યારે કડીની અંદર જ્યારે ચૂંટણી પૂરી થઈ, જ્યારે મતદાન પૂર્ણ થયું તો ભાજપ અને કોંગ્રેસના નેતાઓ ગળે મળતા, હાથ મિલાવતા જોવા મળતા હોય છે. આ એક રાજકારણની અલગ તસવીર સામે આવતી હોય છે અનેક જગ્યાએ. એવું નથી કે માત્ર કડી પૂરતું છે આ, લગભગ ગુજરાતમાં કે રાજ્યમાં કે સાથે સાથે દેશભરમાં જ્યાં જ્યાં ચૂંટણીઓ થાય છે ત્યાં ત્યાંથી આવા દ્રશ્યો સામે આવતા હોય છે. ત્યારે આપણે અમુક સમય વિચાર એવો કરતા હોય કે ભાઈ બંને લોકો ડિબેટમાં બેઠા હોય તો ત્યાં સામ સામે આરોપ પ્રતિ આરોપ નાખતા હોય છે, પણ નીચે જઈને બંને હાથ મિલાવીને કહેતા હોય છે ચલ ભાઈ આવજે. એટલે આ રાજકારણ પણ કંઈક અલગ છે. દેખાવનું રાજકારણ અલગ, ગ્રાઉન્ડ પરનું રાજકારણ કંઈક અલગ જોવા મળતું હોય છે. ત્યારે વિસાવદરની અંદર પણ એક અલગ રાજકારણ જે છે તે જોવા મળી રહ્યું છે. સાથે સાથે વિસાવદરની જનતાએ ન જોયા હોય તેવા નેતાઓ વિસાવદરની અંદર વિસાવદરના લોકો છે તે કહી રહ્યા હતા કે અમે તો આ નેતાને ઓળખતા નથી, પણ અમારે અહીંયા આવ્યા હતા. એટલા માટે કે વિસાવદરની જનતાએ જે લોકોને નથી જોયા એવા લોકો પણ આ વખતે ચૂંટણીના પ્રચારમાં વિસાવદરમાં જોવા મળ્યા હતા. એટલે તમે સ્વાભાવિકપણે વિચાર કરી લો કે ત્રણેય પક્ષ છે, આ ત્રણેય પક્ષ માટે કેટલી મહત્વપૂર્ણ આ બેઠક હશે કે જ્યાં દિગ્ગજ નેતાઓને પણ ઉતરવું પડે. ભારતીય જનતા